ગાંધીધામના નેશનલ હાઈવે રોડ પર આવેલા કોમ્પ્લેક્સમાં બે અજાણ્યા શખ્સોએ એક યુવાન પર હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાન ગંભીર રીતે ઘાયલ થતાં તેને તાત્કાલિક ગાંધીધામની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ તંત્ર સ્થળ પર પહોંચ્યું હતું અને તપાસ શરૂ કરી દીધી હતી. પોલીસે હુમલાના કારણો અને આરોપીઓની ઓળખ માટે આસપાસના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવાનું શરૂ કર્યું છે. આ અચાનક બનેલી ઘટનાથી સ્થાનિક લોકોમાં ભય અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તેઓએ પોલીસ પાસેથી આવા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
હું બિપિન વસંતલાલ ઠક્કર, અ, ગાંધીધામ અમારા સત્સંગ સમાજના પ્રમુખ છું અને અમારા સત્સંગી હરિભગત એવા રાજુભાઈ રસિકલાલ કોટક, એમનું મની ટ્રાન્સફરનું ને કામકાજ છે. એ પૈસા લઈને દરરોજ એમને જવાનું હોય છે, તો એમના પર અત્યારે જાનલેવા હુમલો થયો છે લૂંટના ઈરાદાથી. અને આથી પહેલાં પણ બે વખત આવા હુમલા થઈ ચૂક્યા છે, પણ પહેલાં પણ કોઈ રિઝલ્ટ આવેલું નથી. અને અત્યારે આ હુમલો આજે થયેલો છે અને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરેલા છે એમને. આ બનાવ આપણે રાધે કોમ્પ્લેક્સ અ, મીઠી રોડ પાસે બનેલો છે. એમની દુકાનની બારે જ્યારે દુકાને ખોલવા ગયા હતા, જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે એમના પર છરીથી બે બે આવી અને હુમલો કર્યો અને ત્રીજી વ્યક્તિ બ્લુ કલરની બલેનો હતી એમાં બેઠેલા હતા. અને આ રીતના પછી થોડી ઝપાઝપી થઈ અને આજુબાજુવાળા પણ ધોકા લઈને આવી ગયા, ત્યાં એ લોકો ભાગી ગયા. આ રીતનો બનાવ આજ સવારના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ બનેલો છે. અને એમને લાગવામાં એવું છે કે હાથમાં બધી જગ્યાએ બે બાજુ ઘા મારેલા છે અને કાંડામાં પણ ઘા મારેલો છે અને થોડું કોણી પર પણ લાગેલું છે અને એની અત્યારે સારવાર ચાલુ થઈ છે.